7 અને ધોરણ 8ના બાળકો નાટક રજૂ કરે છે. નાટકનું નામ છે ઇન્કલાબ. ભારતની આઝાદી માટે લડતા ક્રાંતિવીરો કિંગ્સફોર્ડ નામના અંગ્રેજ અમલદારની હત્યા કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ કિંગ્સફોર્ડ ઉગરી જાય છે અને અન્ય અમલદાર મૃત્યુ પામે છે. તો ચાલો શરૂઆત કરીએ નાટક ઇન્કલાબ.
બંધ કર, થોડી વાર બંધ કર. બધો નહીં તો તારો બાપ શરૂ.
Silent please. એક ગોરા પોલીસ અમલદારનું ખૂન સરકાર નહીં ભૂલી શકે. તેને પકડી લો, તેને વીંધી નાખો, તેને કચડી નાખો. તમને બધી સત્તા આપવામાં આવે છે. ક્રાંતિકારીઓ, મુઠ્ઠીભર પાગલો સામ્રાજ્યનો આ રીતે નાક કાપી જાય તે ના ચાલે. તેના ટુકડા ટુકડા કરી પાગલ કૂતરાઓને ખવડાવી દો. હિન્દુસ્તાનમાંથી વીણી વીણીને આ ક્રાંતિકારીઓને સાફ કરી નાખો. આ સામ્રાજ્યના વાયસરોયનો હુકમ છે.
સાહેબ, ભગતસિંહ ચોક્કસ આ પ્રકરણમાં સામેલ હોય જ.
તેના તમામ રેકોર્ડ લાવો, તેની તમામ ફાઇલ લાવો, તેના તમામ ફોટોગ્રાફ લાવો, તેની તમામ મિત્રોની યાદી લાવો, તેના તમામ અપરાધ ઇતિહાસ લાવો. કોઈ પણ હાલતમાં ભગતસિંહને હાજર કરો. એક અંગ્રેજ અમલદારની હત્યા કે સહી નહીં લેવાય.
ક્યાં હેલા આમ રેક, બસ પેલા આમ રેક. હા, બંધ. તે ક્યાં પાડી દીધું આણે? ઈ થાય છે બંધ.
હવે તમે બે.
હું તમે બે સ્ટેન્ડ.
ઇન્કલાબ જિંદાબાદ! વંદે માતરમ! વંદે માતરમ!
ગાંધીજી
તથા તમામ નેતાઓ અહિંસક આંદોલનના હથિયારથી લડાઈ લડી રહ્યા છે, પણ આ બહેરી સરકાર નહીં સાંભળે. હું બોમ્બ ફેંકીને આ નરાધમ સરકારને બતાવવા માંગુ છું કે હિન્દુસ્તાનનો એક એક યુવાન આઝાદીની સોગંદ લઈ ચૂક્યો છે અને ગુલામીની બેડી તોડીને રણ મેદાનમાં ઉતરવા જઈ રહ્યો છે. મા ભારતની આઝાદી સિવાય હવે અમને બીજું કંઈ ન ખપે.
હા ભાઈ.
इलाही, वह भी एक दिन होगा जब हम अपना राज देखेंगे, अपनी ही जमीन होगी, अपना ही आसमान देखेंगे. અંગ્રેજો, નરાધમો, ખૂટડો, હવે તમારો જુલ્મ અમને નહીં ડરાવી શકે, તમારી તોપો અમને નહીં મારી શકે. હું વળી ધારાસભામાં બોમ્બ ફેંકવાનો પ્રસ્તાવ રજૂ કરું છું.
શાબાશ ભગતસિંહ, શાબાશ!
ભગતસિંહ, યોજના આપો. હું પણ તૈયાર છું, યોજના પણ પૂરી છે.
મંજૂર છે તારી યોજના. તારો જોડીદાર કોણ? ભગતસિંહ સાથે હું રહીશ.
ના ના, ભગતસિંહ સાથે હું રહીશ.
એમ છે, મંજૂર, બટુકેશ્વર જશે, આખરી નિર્ણય છે.
એક બીજી વાત, હું બોમ્બ ફેંકીને ભાગવાનો નથી, મારે આત્મસમર્પણ કરવું છે. એટલે મારા જોડીદાર બટુકેશ્વર હોય કે રાજગુરુ, એને પણ આત્મસમર્પણ કરવાનું જ રહ્યું.
એમ શા માટે? તમને ભગાડવાની જવાબદારી મારી ચંદ્રશેખર આઝાદની રહી છે.
નાચવાની કે ભાગવાની વાત આ વખતે નથી. આઝાદ સાહેબ, મારે પકડાઈ જવું છે અને જાહેર જનતાના પ્રાણોને જગાડવાનો અને ક્રાંતિ તરફ વાળવાનો આ મોકો છે.
તું શું માને છે દત્ત?
ભગતસિંહની વાત સાચી છે. જનતા ક્રાંતિકારીઓના પરાક્રમો જાણે ક્રાંતિમુખ બને એ માટેની આ છેલ્લી તક છે. પકડાઈ જવું એટલે શું હું બરાબર જાણું છું, પણ હું તૈયાર છું.
ઇન્કલાબ જિંદાબાદ! વંદે માતરમ!
ઇન્કલાબ વંદે ઇન્કલાબ
જિંદાબાદ! માતરમ! જિંદાબાદ!
ક્રાંતિવીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત વડી ધારાસભામાં બોમ્બ ફેંકે છે. ધારાસભામાં નાસભાગ મચી જાય છે. ભગતસિંહ ભાગવાને બદલે પકડાઈ જાય છે અને આત્મસમર્પણ કરે છે. ભગતસિંહ ઉપર કેસ ચાલી રહ્યો છે અને ભગતસિંહને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે.
જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! વંદે માતરમ!
ભગતસિંહ, ફાંસીએ ચડતા પહેલા તમારી કોઈ ઈચ્છા છે?
શાસકો ભલે એમ માનતો હોય કે અમને ફાંસીએ ચડાવીને કે ગોળીએ મારીને હિન્દુસ્તાનમાં જોખમી ભરી સલ્તનત ચલાવી શકશે, પણ આ ગલત છે. તમે અમને મારશો પણ અમારા વિચારને નહીં મારી શકો. તમે ક્રાંતિ કરીને મારશો પણ ક્રાંતિને નહીં મારી શકો. એક ભગતસિંહને તમે મારશો તો શું, ભલે સેંકડો ભગતસિંહ પેદા થશે. વિચાર અજર છે, વિચાર અમર છે, વિચારને કોઈ હણી શકતું નથી. અંગ્રેજો નરાધમો, હવે હિન્દુસ્તાનમાં ક્રાંતિની આગ ભભૂકી ઉઠી છે. ઇન્કલાબ જિંદાબાદ!
ભગતસિંહ, તમારી આખરી ઈચ્છા ફરમાવો.
અમારા હાથમાં હથકડી ન પહેરાવશો કે અમારા ચહેરા ઉપર કપડું ન ઢાંકશો. અમે મા ભારતની હાટું હસતા હસતા ફાંસીએ ચડી જાશું. સિંહને શસ્ત્ર ન હોય, વીરને મૃત્યુ ન હોય. ઇન્કલાબ જિંદાબાદ!
ભગતસિંહને ફાંસીના માંચડે લઈ જાઓ.
ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ!
વંદે, વંદે, ઇન્કલાબ ઇન્કલાબ!
કિંગ્સફોર્ડ બચી ગયો સાલો.
રાક્ષસ ઉગરી ગયો.
કોઈ હરકત નહીં. ક્રાંતિવીર ધીર હોવો જોઈએ. કિંગ્સફોર્ડ કેટલીક વખત બચશે?
કિંગ્સફોર્ડ મરવો જ જોઈએ.
ફક્ત બે જ યુવાનો આ જવાબદારી ઉપાડો. કામ પાર પાડ્યા સિવાય પાછું ફરવાનું નથી. બે યુવાનો બહાર આવો.
દાદા, અમે તૈયાર છીએ. અમે એ કામ કરી બતાવીશું અને જો ન કરી શક્યા તો અમે અમારું કાળું મોઢું તમને નહીં બતાવીએ. વંદે માતરમ.
આ બે પિસ્તોલ અને આ બે બોમ્બ, જાઓ તમારું કામ ફતેહ કરો. ઇન્કલાબ જિંદાબાદ.
વંદે માતરમ. બારિન્દ્ર બાબુ, હું ખુદીરામ બોઝ, મને રજા આપો. બારિન્દ્ર બાબુ, માં ભારતીના ચિરણ કરનારને હું વીંધી નાખીશ. હવે મને કોઈ કઈ કરી શકે એમ નથી, હું અભય છું. વંદે માતરમ.
બાબુજી, હું પ્રફુલ ચાકી, સોગાદ છે મા દુર્ગાના, ખાલી હાથે પાછો નહીં ફરું. વંદે માતરમ.
જાઓ, મા દુર્ગા તમને યશ અપાવે.
વંદે વંદે ઇન્કલાબ, ઇન્કલાબ.
પકડો પકડો, વંદે માતરમ વાળાએ કિંગ્સફોર્ડની હત્યા કરી. પકડો પકડો, તેમની પાસે રિવોલ્વર છે.
અને પ્રફુલ્લ ચાકી કિંગ્સફોર્ડની હત્યા કરે છે. અંગ્રેજ સલ્તનતના પાયા હચમચી જાય છે. બંને ભાગે છે. અંગ્રેજો બંનેને પકડવા આકાશ પાતાળ એક કરે છે.
મુઝફ્ફરપુર સીલ કરી દો, કોઈ પણ માણસ બહાર ના જાય. માર્ગ પર ચોકી લગાવી દો, બંદરો પર જાપ્ત રાખો. આગળ વધો અને જીવતા કે મરેલા હાજર કરો.
હત્યા કરનાર કેટલા તે ખાસ જાણી લેવું જરૂરી છે.
બે માણસોનું કામ છે, બેથી વધુ નહીં. પકડી લો એ બંનેને, મારે કશી દલીલ સાંભળવી નથી. જીવતા જલાય તો ચાલો, નહીં તો ગોળીને ઉડાવી દો. મારે આ ખૂની જોઈ છે, મારો હુકુમ છે.
વંદે માતરમ. પાણી, પાણી, મને કોઈ પાણી આપો.
તમે ક્યાંથી આવો છો? તમારા આવા હાલ હવાલ સાથી છે. તમારું નામ શું છે?
વંદે માતરમ.
તમારું નામ શું છે?
વંદે માતરમ.
મુઝફ્ફરનગરમાં તમે બોમ્બ ફેંક્યો?
વંદે માતરમ.
તમારી સાથે બીજું કોણ હતું?
વંદે માતરમ. વંદે માતરમ. ઓય ક્રાંતિવીર તમને જીવતો નહીં છોડે.
સાચા જવાબ આપો, નહીં તો હું તમને હાડકાં તોડી નાખીશ.
હું તને ડર બતાવતો હતો, તું શું આ ક્રાંતિવીરને મારી શકતો હતો?
લઈ જાઓ સાલાને.
કિંગ્સફોર્ડ નગરમાં બોમ્બ ફેંકનાર વાળો આ રહ્યો પ્રફુલ ચાકી.
આમાં કેમ નો રાખ્યો? એ પડી પડી ગયું તું.
દેશદ્રોહી, નીચ, ખુદાલ, વિશ્વાસઘાતી નંદ બાબુ, લે તારા કામનું ઇનામ.
આ તન્યા એ પગ અડાડ્યો ને એટલે કઈ ઘડી કેમ આશો.
તું ક્રાંતિવીર ચારે બાજુથી ઘેરાઈ ગયેલો છો, માટે શરણે થઈ જા. અંગ્રેજ ગુપ્તાઓ, પ્રફુલ્લ ચાકી જીવતો જીવ તમારા હાથમાં કદી નહીં આવે. વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ. તમે મિસ્ટર ખુદીરામ બોઝ, તમારા ઉપર બે નિર્દોષ વ્યક્તિનો ખૂનનો આરોપ છે. આ આરોપ તમે સ્વીકારો છો?
હા હા, ચોક્કસ.
તમારી સાથે કોણ હતું?
વંદે માતરમ,
તમે બારિન્દ્ર બાબુના ક્રાંતિ દળના સભ્યો છો?
વંદે માતરમ.
તમને બોમ્બ કોણે આપ્યો?
મને બોમ્બ બનાવતા આવડે છે. બોમ્બ સી રીતે બને એ તમે સૌ સમજાવું. જુઓ, સલ્ફ્યુરિક એસિડ.
ચૂપ, શટઅપ, સીધો જવાબ આપો.
બોમ્બ બનાવવું સાવ સહેલું છે. બોમ્બ એવી રીતે બને કે.
ચૂપ, શટઅપ. આથી ચુકાદો આપવામાં આવે છે કે આરોપીને ફાંસીએ લટકાવો. તમારી કોઈ આખરી ઈચ્છા?
વંદે માતરમ, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ.
કોઈ સંદેશ? આરોપીને ફાંસીએ લઈ જાઓ.
વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ.
ચંદ્રશેખર આઝાદ અલ્હાબાદના આલ્ફ્રેડ ગાર્ડનમાં બેઠા છે. પોલીસને બાતમી મળી જાય છે. પોલીસ આઝાદને ચારે બાજુથી ઘેરી લે છે અને શરૂ થાય છે જંગ.
6 6 વર્ષ તને શોધીએ છીએ, તને શોધવામાં આકાશ પાતાળ એક કર્યા. તું ચારે બાજુ ઘેરા ચૂક્યો છો, તો શરણે થઈ જા.
નોટ બાવન, આઝાદને જીવતો પકડવાનું સપને છોડી દે. આ પિસ્તોલમાં 16 ગોળી છે, 15 તારા માટે ને છેલ્લે ગોળી આઝાદ પોતાના માટે રાખે છે.
અરે મરી જાય તો જીવતી જાય, આઝાદી જોવી બાકી રહે છે.
અરે આઝાદ તો આઝાદ છે, તું છો સરકારનો ગુલામ કુત્તા. તમે ગૌરવ હિન્દુસ્તાનને લૂંટનારો રાક્ષસો. મોત તો આઝાદ માટે મિજબાન છે. આઝાદ શાનથી મરી શકે છે. બાઈલો
આઝાદ ચરણા થઈ જા.
મા ભારતી તારા ખપ્પરમાં સમાવી લે મને, તારી મુક્તિના ગીત ગાવ. હવે હું જીવતો નહીં રહું. હે માતૃભૂમિ, તુજ કીર્તિ અમર રહે, હમ દો દિન રહે ના રહે. એક ભગતસિંહને મારશો તો હજાર ભગતસિંહ પેદા થશે. એક પ્રફુલ ચાકીને મારશો તો હજાર પ્રફુલ ચાકી પેદા થશે. એક ખુદીરામ બોઝને મારશો તો હજાર ખુદીરામ બોઝ પેદા થશે. એક ચંદ્રશેખર આઝાદને મારશો તો હજાર ચંદ્રશેખર આઝાદ પેદા થશે. ક્રાંતિકારીઓના એક એક લોહીના બૂંદમાંથી હજાર હજાર ક્રાંતિવીરો પેદા થશે, જે અત્યાચારી અંગ્રેજોને વીણી વીણીને મારશે.
આઝાદ, હજુ સમય છે, ચરણે થઈ જા.
અંગ્રેજ કુત્તા, નરાધમ કુટડા, આઝાદને જીવતો પકડવા તમારે બીજો જન્મ લેવો પડે. અંગ્રેજ કુત્તા. અંગ્રેજ કુત્તા, આઝાદ જીવતો ક્યારેય તમારા હાથમાં નહીં આવે. વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ.
पक्षी खौला, खून नहीं वो पानी है, जो देश के काम न आए वो बेकार जवानी है।
कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों।